એમ નહીં, વન થી કર. One hmm hmm
Two, three, four, five, seven.
Six.
ના પાડી દેવાય ને તારે એને કે બે કલાક હાટું સ્કૂલે બોલાવો. કા તારે જવું જ હોય કા પાછું?
मेरी बन रही है यहाँ पे रोटियां।
દીદી, આપણે ત્યાં હે ને વડાપાવની દુકાન હોય ને, હે?
હમ પાઉન્ટ આખા ગોવા. ડોસીમાં ડોક્ટરનું ઘર છે, આયુર્વેદિક દવા પડી છે. કાંજુબેન નો ફેવરિટ કાનો હું પહેર્યું આ?
મેંગી.
કોની લેંગી હે? દીદીની.
Oye Vasoya'S Family.
Hello everyone, बज गए हैं सुबह के पौने दस और होप के आप सब लोग अच्छे हो गए। कहता
મેં કાચું
શું ખાધું?
ઉયાયું.
भूले गई। भूल बहुत जाता है तक्षील।
ઉયાયું. કપ.
तक्षु, तू वेकेशन में किधर जाएगा?
દુકુટ કાચી.
हैं?
દુકુટ કાચી.
छुक छुक गाड़ी में, छुक छुक गाड़ी में बैठकर किधर जाएगा?
આમ દોતો વતેતે.
हैं?
દોતો.
શું
દોતો વતેતે.
ડોડો ભર દઉં?
ના, દોતો.
ઢોસો ભર દઉં? અરે દેવા, શેમાં ભર દઉં?
મમા.
શેમાં?
અકલ.
બર્ગર બોક્સમાં?
એમાં ના, ઓમા.
બર્ગર લંચ બોક્સમાં ને?
આ ગોતા.
ના, બતાવું નથી, મેં જોયું જ છે અત્યારે.
એમાં ના.
હવે એમાં ભર દઈશ હું, એમાં ભર લે. તું બધાને કે તાર પાસે શું છે? બર્ગર લંચ બોક્સ છે.
હા.
હમ એમાં શું ભરી જવું છે તારે?
બકલ.
બર્ગર ભરી જવું છે? અરે, પછી તું સ્કૂલે જઈશ?
હા.
ત્યાં ખાઈશ? તું ખાવા જ જઈશ ત્યાં? સ્ટડી નહીં કર કઈ?
ના.
અરે દેવા, સ્ટડી કરવાની હોય.
ના.
हाँ, तक्षु उधर जाके कुछ भी स्टडी नहीं करने वाला, सिर्फ और सिर्फ खाने का है।
ના. ઓકે. કઈ.
करसे करसे, हाँ करेगा करेगा, हाँ? क्या करेगा स्टडी में बोल।
મામા.
हम्म ए बी सी डी बोलेगा?
મા. મા.
પછી વન ટુ થ્રી ફોર એવું આવડે છે તને?
ના.
હા, કાઉન્ટ કરતા આવડે છે? કરતો? આખું ના આવડતું જ નથી કરતો.
D four five.
એમ નહીં, વન થી સ્ટાર્ટ કરવાનું હોય. બોલ.
D five Seven, nine.
Seven nine <laughs> એમ નહીં, વન થી કર. One hmm hmm
Two, three, four, five, seven.
Six ખાઈ ગયો. સિક્સ આવે, સિક્સ
Seven.
સેવન. અરે વાહ, પછી
Ice cream.
आई सेवन तक आ गया, से दक्षु को सेवन तक आ गया है। वाह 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 वाह।
Nine, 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 ice cream.
कौन ले वो तो?
દીદી.
दीदी लाई थी।
હા.
अ- बाहर अंकल आए, बाहर अंकल आए,
ના.
ફૂલ તોડવા આવ્યા અંકલ. એ ભાઈ ગો, ભાઈ ગો.
બે
ના ના ના, બતાવું નથી. ઈ ન્યા દેખાય નહીં,
દેખાય.
નો દેખાય.
તો આજ અમારા કાંજરીબેન છૂટી ગયા છે વહેલા પોણા બાર વાગ્યામાં, એટલે ડાયરેક્ટ ઘરેથી તો ન ગયા પણ સીધા દુકાને આવી ગયા. હે કાંજરીબેન, કેમ વહેલી છૂટી ગઈ? કેમ ખબર નથી. હજી તો વાગ્યા છે બાર, એટલે સીધા દુકાને આવી ગયા ને હજી કાલે દસ વાગ્યામાં છૂટી જવાની. બે કલાક આટલું હું જાતી હઈશ, ના પાડી દેતી હોય તો એમ કે રજા રાખો બે કલાક. ના પાડી દેવાય ને ત્યારે એમ કે બે કલાક આટલું સ્કૂલે બોલાવો. કાં તારે જવું જ હોય કાં પાછું કલાક હોય તો સ્કૂલે જવાની તો હરખ પદુડી અમારે છોકરી. હા ચાલો તો હવે પછી કલાક દોઢ કલાક હજી બેઠા પછી ઘરે જાય, પછી જમી લઈ, પછી થોડીક વાર રહીને પાછા દુકાને આવી જાય. ઓકે, તું ઘરે રહેજે પછી હો. ચાલો તો મળી પછી, બરોબર.
मेरी बन रही है यहाँ पे रोटियां। दोपहर का टाइम है और गर्मी बहुत है। रोटी करने के टाइम बहुत गर्मी लगती है।
ચાલો તો થઈ ગઈ છે બપોર, વાગી ગયા છે અઢી. જમી કરીને હું ને કાંજુબેન નીકળી ગયા છીએ કાંજુબેનની દવા લેવા જાય છે. કઈ બાજુ કાનું? આજનું હતું કાંજુબેનનું દવા લેવાનો ટાઈમ, તો આજે જાય છે બપોરે ભર તડકામાં. ફૂલ તડકો છે કાકાનું, ગરમી થાય ને, એસી ચાલુ હોય તોય ગરમી થાય તને.
હા હા
કાંજુબેનને ગરમી બહુ થાય.
દીદી, આપણે ત્યાં હે ને વડાપાવની દુકાન હોય ને, હે?
હમ પાઉં તો આખા ગોવામાં મળે, નકરા વડાપાઉં જ મળે, બીજું ક્યાં કઈ મળે?
હા
ત્યાં ઓલું છે ને, ઓલો રેકડી વાળો નથી ઊભો રહેતો ચોકમાં, એના સરસ આવે ચીઝવાળા, ત્યાં હબોળ છે. બીજું હું એ હો.
એ હા.
ચાલો તો હવે મળ્યા પછી દવા લઈ આવી, ત્યાં જઈને પછી જોઈ કેવી આપે છે ડોસીમાં દવા. હા, મારા દવા દે ડોસીમાં હે, કાંજુના ફેવરિટ ડોસીમાં.
હા.
ચાલો તો પહોંચી ગયા છીએ અમે અત્યારે અહીંયા દવા લેવા. આવીને બેસી ગયા ને આ ડૉક્ટર ડોસીમાનું ઘર છે. અહીંયા બધી દવા પડી છે, દેશી દવા બધી. ચાલો તો લઈ લઈ. ચાલો તો હું ને કાંજુ નીકળી ગયા છીએ દવા લઈને. રસ્તામાં અમારા કાંજુબેનને રસ પીવો તો તો રસ પીવા ઊભા રહ્યા છીએ. કાંજુબેનનો ફેવરિટ કાકાનો. ચાલો તો કાંજુબેન ઠંડામાં ઠંડો રસ અબોડ્યો ભાઈ, દાંતે નહીં કાઢો હવે તો રસ આવ્યો એટલે. જો બે ગ્લાસ પી જા કાંજુબેન. કેટલા પીસ? એક જ, એકમાં તો ધરાઈ રહી હો ભાઈ. ચાલો તો મળ્યા પછી. તો વાગી ગયા છે રાતના નવ ને અહીંયા તકસીલભાઈ રમવા માંડ્યો છે કપડાથી, કપડાં હંકેલે છે. ઓય ભુરિયા, હું જોવસ રિયા? લે આમ જોતો, આમ જોતો, અહીંયા જોતો, હું જોતો તો? હું પહેર્યું આ?
મહેંગી.
કોની લેંગી હે? દીદીની. તો તે કાં પહેરી?
ફેરવી હે. કોણ?
या अपने पड़ोसी के साथ परेशान, वो सबसे ज्यादा तब जब उसमें हंसी का तड़का हंसी के तड़के से
જાવું
બનાવ.
છે? કામ રે કે નથી બનાવ.